આજરોજ નલિયા ખાતે સંવિધાન દિવસ નિમિત્તે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા બાબાસાહેબ આંબેડકર પ્રતિમા પર હારારોહણ કરવામાં આવ્યું. આજરોજ નલિયા ખાતે સંવિધાન દિવસ નિમિત્તે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા બાબાસાહેબ આંબેડકર પ્રતિમા પર હારારોહણ કરવામાં આવ્યું. તેમજ ભાજપ કાર્યાલય ખાતે લોકોના પ્રશ્નો તેમજ રજૂઆતો સાંભળવામાં આવી, જેમાં રામપરથી માતાના મઢ સ્ટેટ રોડમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ રાખવામાં આવી. તેમજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરોની માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજા, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા તેમજ લાયન્સ ક્લબ નલિયાના પ્રમુખ દિનેશભાઈ ચાંદ્રા, પરેશભાઈ ભાનુશાલી, કાનજીભાઈ ગઢવી, મુરજીભાઈ ગઢવી તેમજ ગોપાલભાઈ ગઢવી, વિનેકભાઈ રાવલ સહિતના આગેવાનો અને ગામના સરપંચો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Abdasa વિસ્તાર અને નલિયા મધ્યે આજે પહેલે તો આંબેડકર સાહેબને હાર અર્પણ કરી અને એ બધો કાર્ય પ્રોગ્રામ પતાવી અને ભાજપ કાર્યાલય ઉપર અમે 2 કલાકથી અહીંયા બેઠા છીએ. એનામાં કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો અમને રજૂ કરે, રજૂઆત કરી હોય તો એ ક્યાં કામ પહોંચ્યું છે કે થઈ ગયું કે નથી થયું, એના માટે તમામ લોકોને આજે અહીંયા આવવા માટે કીધું હતું. પછી અમુક ભાઈઓ જે ઉપવાસ ઉપર બેઠા છે તો એમને પણ મારી વિનંતી છે કે ભાઈ કોઈ જાણ કરો શું વાત હકીકત, તો અમે રજૂઆત આગળ કરી શકીએ. તો એનો પ્રશ્ન એ કોઈ અમને રજૂઆત કરી નથી મોઢે મોઢે કે આવીને આ મુદ્દો કે આ વાત હકીકત. પરંતુ મારી ફરજ પ્રમાણે અબડાસા વિસ્તારમાં લખપત કે નખત્રાણા જે ઉદ્યોગ આવ્યા છે એનામાં સ્થાનિક લોકોને લાયકાતી પ્રમાણે જે જેની લાયકાતી એ પ્રમાણે રોજગારી અગ્રતામાં મળવી જોઈએ. કારણ કે એ ગામની જમીન આપી છે, એ લોકો રહે છે, તો એનું પ્રાયોરિટીમાં એને આપી જોઈએ. એ નકલ આ ઉપવાસ ઉપર અત્યારે 6 દિવસથી બેઠા છે. આ એનાથી પર સરકારમાં રજૂઆતોની નકલ પછી સંકલનમાં ભુજ પણ આ લીધેલા છે મુદ્દા. તો બધી રજૂઆતો મારી સરકારમાં કરેલી છે. જે વિભાગના જે મંત્રી છે, મુખ્યમંત્રી છે, કલેક્ટર સાહેબ છે, ડીડીઓ છે, એને બધાને ઓલરેડી રજૂઆત આપણે કરેલી છે કે ભાઈ આના માટે સ્થાનિક લોકો માટે કંઈ પણ વિચારવામાં આવે અને તાત્કાલિક નિર્ણય લેવામાં આવે. એમનો એવો આક્ષેપ હતો કે અમારી પૂછા નથી કરતા, પણ મને કોઈનો ફોન આવ્યો ન ઉપાડ્યો હોય તો અમે તમારો ગુનેગાર, જવાબ ના આપ્યો, એમને એમ તમે આક્રમણ કરો તો અમને કંઈ ખ્યાલ ન હોય. અને આજે એટલા માટે કીધું, છતાં પણ તમે આવો, જે પ્રશ્ન હોય આપણે સામે બેસીને આપણે એનો ઉકેલ કરીએ. તો દિવ્યરાજસિંહ જાડેજા આવ્યા હતા, એને બધી જે વાત કરી એનો શાંતિપૂર્વક જે મારા કને મને ધ્યાન હતો એ બધા પ્રશ્ન એમને મેં કીધા અને હજી પણ કીધું છે, ગમે ત્યારે તમે બોલાવજો અને અમને કહેજો, એ પ્રમાણે આપણે રજૂઆત કરશું અને કરેલી હશે એની આપને હું નકલ આપીશ. તો આજે તાલુકાના પ્રમુખ, પંચાયતના આપણા મહાવીરસિંહભાઈ, પાર્ટીના પ્રમુખ જયદીપભાઈ, પછી અગ્રણી અમારા કાનજીભાઈ, મુરજીભાઈ, બધા આજુબાજુ ગામના બધા સરપંચો, અમારા મંત્રીશ્રી આપણે ગોપાલભાઈ, પરેશભાઈ, બધા ગામ મોટા ગામોના સરપંચો બધા હાજર હતા અને બધા વચ્ચે મિટિંગ લીધી. જેને જે પ્રશ્ન શાંતિ સાંભળ્યા છે અને ભવિષ્યમાં જે કામ બાકી છે, ખૂબ કામ થયા છે ભારતીય જનતા પાર્ટીમાં, આપ બધા જુઓ છો, પણ છતાં પણ એ ક્ષેત્રફળ મોટો છે, જે બાકી છે એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય ખૂબ જ પ્રયત્ન કરી રહી છે કે કઈ રીતે કામ પૂરા થાય.